અરવલ્લી જિલ્લાના મોડાસાના દધાલિયા નજીક આવેલ જંબુસર ગામ પાસેની નદી પરના માર્ગ પર બનતા પુલની કામગીરી કરતા શ્રમિકો અને હાજર સુપરવાઇઝર ઉપર ગત રાત્રિએ પુલનું કામ નહીં કરવા દઈએ એમ કહીને ઘસી આવેલા જંબુસર ગામના આશીષ પટેલ, મેહુલ પટેલ અને બીજા અજાણ્યા શખ્સોએ હુમલો કરી માર માર્યો હોવાની ઘટના બનવા પામી હતી. ઘટનાને લઈને સુપરવાઇઝરે ગત રાત્રિએ ટીટોઈ પોલીસ મથકે જાણવા જોગ ફરિયાદ કરી હતી. આજે સવારે પણ પુલનું કામ કરતા એ જ સુપરવાઇઝર અને શ્રમિકો પર ફરી હુમલો કર્યાની હોવાની ઘટના ટીટોઈ પોલીસને ફરિયાદ મળતા ટીંટોઈ પોલીસના ઘટના સ્થળે પહોંચી તમામ હાથ ધરી હતી અને હુમલો કરનાર આરોપીઓનો વિરોધ ગળાપાટું અને જાનથી મારી નાખવાની ધમકી આપવા બદલ પોલીસે ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
અને અહીંયા મારું રાત્રે કામ ચાલુ હતું શટરિંગ સળિયાનું. મારા માણસો હાજર હતા, મારો સુપરવાઇઝર અક્ષય પટેલ પણ હાજર હતો અને અહીંયા ગામના લોકલ માણસ તરીકે કોઈ ગાડી લઈને અહીંયા આવેલો અને મારા માણસોને બેભગ ગાળો બોલી, મા બેન સામે, કે જે કોઈ માણસ સહન ના કરી શકે એ હદે એને ગાળો બોલેલી છે. અને ધોલ ધપ્પડ અને મારપીટનો પણ એને ઉપયોગ, હાથનો પણ ઉપયોગ કરેલો છે. ગળે ગળું દબાયું છે અને એ બધા પ્રોસેસ કરેલી છે એને.
સવારે
અને સવારે પણ, રાત્રે પણ જતો રહ્યો અને પાછો સવારે આવ્યો. સવારે આવીને ફરીથી મારા માણસને એને મારેલો છે. અને પ્રોસેસ બહુ એને એટલી બધી ધમકી આપી છે કે હું તને અહીંયાથી ઉપાડી જઈશ ને હાઈવે પર લઈ જઈને મારીને ફેંકી દઈશ, ક્યાં શું કરીશ કોઈ નક્કી નહીં. મારા માણસોનું જાનનું જોખમ છે. એના માટે હું અત્યારે ટીંટોઈ પોલીસમાં કાયદેસરની કાર્યવાહી કરવા માટે ફરિયાદ આપ ફરિયાદ આપવા માટે જઉં
રોડ જતો રહીશ.
આ આરોપી કોણ છે?
છું. અને અને આરોપ એમાં મને જાણવા મળેલ છે કે આશિષ પટેલ કરીને કોઈ લંડન રિટર્ન આરોપી, અહીંયા જેના નામે હું ફરિયાદ નખાવું છું એ આશિષ પટેલ લંડન રિટર્ન છે.
અચ્છા, એના જોડે બીજા કેટલા માણસો હતા?
પાંચથી છ વ્યક્તિ હતા.
એની જગ્યાએ પાંચથી છ હતા, પણ એમના કોઈ નામ નહીં, પણ જે મેઇન માણસ હતો એ આશિષ પટેલ.